હેલો, નમસ્તે, કેમ છો? તો સ્વાગત છે દોસ્તો આપ સૌનું એક નવા વિડીયોમાં. તો આજે સોમવાર છે, તો મેં વિચાર્યું કે ચાલો આજે દેવોના દેવ મહાદેવના દર્શન કરીએ અને એટલા માટે હું આવી પહોંચ્યો છું ગુજરાત રાજ્યના ખેડા જિલ્લામાં. અને અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ 12મી સદીનું એ અતિ પ્રાચીન અતિ પુરાણું મહાદેવજીનું મંદિર એટલે કે ગળતેશ્વર મહાદેવ. ગળતેશ્વર મહાદેવ મંદિર જે આવેલું છે ખેડા જિલ્લામાં. અને ખેડા જિલ્લો એટલે સુવર્ણ પાંદડાઓનો પ્રદેશ, કેમ કે અહીંયા આગળ તમાકુની ખેતી પુષ્કળ પ્રમાણમાં થાય છે. અને જે અમે આવતામાં જ જોયું, જેવું અમે ખેડા એન્ટર કર્યું તો અમને ઘણા બધા ખેતરોમાં આજે પણ તમાકુની ખેતી જોવા મળી. તો અહીંયા સામું તમે જોઈ રહ્યા છો માં મહીસાગર નદી. મહીસાગર નદી અહીંયાથી વહે છે અને અહીંયા આગળ એવું કહેવાય છે કે મહીસાગર નદી અને ગળતી નદીનું સંગમ છે. તો જેટલા પણ ભક્તો અહીંયા દર્શન માટે આવે છે તે મહીસાગર નદીમાં સ્નાન અચૂક કરે છે. હાલાકી જે તંત્ર છે એ એવું કહે છે કે અહીંયા આગળ સ્નાન કરવાનું ટાળો, કેમ કે ઘણા બધા કિસ્સાઓ અહીંયા ડૂબી જવાના બનતા હોય છે. તો આપણે અહીંયાથી નીચે જઈશું અને હું તમને નીચેથી પણ મહીસાગર નદીનો જે નજારો છે એ બતાવીશ. દોસ્તો, આ કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવનું આ એક અતિ પ્રાચીન મંદિર છે. એવું કહેવાય છે કે આ જે મંદિર છે લગભગ 12મી સદીનું છે અને તમે જોઈને પણ અંદાજો લગાવી શકો છો કે ખૂબ જ પ્રાચીન મંદિર છે. એવું કહેવાય છે કે એક સમયમાં ગાલવ ઋષિએ અહીંયા તપ કર્યું હતું અને ભગવાન ભોળેનાથને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ તેઓ શિવલિંગ રૂપે અહીંયા આગળ પ્રસ્થાપિત થયા હતા. એ કંઈક અહીંયાની કહાની છે, સ્ટોરી છે. તમે જે મંદિરનો મંડપ જોઈ રહ્યા છો એ કંઈક અષ્ટકોણીય છે અને જે ગર્ભગૃહ છે એ ગોળાકારમાં છે. જ્યારે તમે ગર્ભગૃહની અંદર જશો તો અંદરથી જે ગર્ભગૃહ છે એ ચોરસ આકારમાં છે. તો કંઈક આ રીતે તમને આ સુંદર મંદિર જોવા મળશે. અને જે મંદિરની ઉપર જે કોતરણી છે એ ખૂબ જ સુંદર છે. એના ઉપર તમને હાથી, ઘોડા, ઘુડસવારી, ત્યારબાદ જન્મથી લઈ અને મૃત્યુ સુધીની અનેકો કોતરણી તમને અહીંયા આગળ જોવા મળશે.
મંદિરનો મુખ્ય દ્વાર છે જ્યાંથી આપણે દર્શન કરવા માટે જઈશું. અને જે રીતે મેં તમને જણાવ્યું કે જે મંદિરનો મંડપ છે એ અષ્ટકોણીય છે અને એનું જે ગર્ભગૃહ છે એ ગોળાકારમાં છે.
ગળતેશ્વર બહુ પ્રાચીન છે, હજારો વર્ષો જૂનું છે. ત્યાં ગાલવ મુનિ મહારાજ હતા, એમણે 1000 વર્ષ તપ કર્યું ત્યારે ભગવાન શિવજીએ દર્શન આપેલા હતા ને એણે ગળતી નદી પ્રગટ કરી. ગાલવ મુનિ મહારાજે એ ભગવાન ગળતેશ્વર મહાદેવને સ્નાન કરાવીને મહીસાગરમાં જાય છે, એટલે ગળતેશ્વર મહાદેવનું નામ પડેલું છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ પાંડવોને લઈને અહીંયા દર્શન કરી ગયા છે અને બહુ પ્રાચીન છે, હજારો વર્ષો જૂનું છે. પછી અહીંયા ચંદ્ર રાજા હતા, એણે મંદિર બનાવેલું, એ ગવર્મેન્ટે 12મી સદી લખી છે, એ પણ અંદાજે છે. અહીંયા શ્રાવણ મહિનો, શિવરાત્રિ, દિવાળી, ઉનાળુ વેકેશન ખૂબ પબ્લિક દર્શન કરવા આવે છે. અમાસ, પૂનમ નદીમાં સ્નાન કરી ભગવાનના દર્શન કરી પોતાની જાતને ધન્ય અનુભવે છે.
આ ખેડા જિલ્લાનું ગળતેશ્વર ગામ છે અને આ મંદિર 12મી સદીનું બનાવેલું છે. અહીંયા સ્વયંભૂ છે ભોળેનાથ. ગાલવ મુનિના 1000 વર્ષ તપથી અહીંયા શંકર ભગવાન જાતે પ્રગટ થયેલા અને આ મંદિર બન્યું. સામે છે ગળતી નદી છે, સામે છે મહીસાગરમાં છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા આગળ આપણી સામું મહેતા કરસનદાસ નથુભાઈ ધર્મશાળા છે અને જોતાં એવું લાગે છે કે બંધ હાલતમાં જ છે, કેમ કે એના દરેકે દરવાજા લોક છે, એટલે કે બંધ જ હશે. પણ તે છતાંય પૂછી જોઈશ મેં એકવાર કે ચાલુ છે કે બંધ છે. બાકી જોઈને તો મને એવું જ લાગે છે કે બંધ હાલતમાં જ છે. તમને અહીંયા આગળ એક ખૂબસૂરત ગાર્ડન જોવા મળશે કે જે મંદિરનો જે અહીંયા ગાર્ડન છે, તો એક તરફ તમને અહીંયા આગળ ગળતેશ્વર મહાદેવજીનું મંદિર જોવા મળશે અને બીજી તરફ અહીંયા ગાર્ડન, અને ગાર્ડનની પેલી બાજુ તમે જોશો તો તમને મહીસાગર નદીનો નજારો જોવા મળશે. તો જો તમે ઘરેથી અહીંયા આગળ જમવાનું લઈને આવો છો તો પણ તમે અહીંયા આગળ શાંતિથી બેસીને જમી શકો છો. અને મંદિર પ્રશાસન તરફથી પણ અહીંયા આગળ જે આશ્રમ છે ત્યાં આગળ જમવાની વ્યવસ્થા છે, તો દરેક ભક્તોએ ત્યાં આગળ પ્રસાદ લઈ શકે છે અને એ પણ ફ્રી છે કે એમાં તમારે કશું પૈસા આપવાના નથી હોતા. હા, તમારી ઈચ્છા હોય ને તમારે કંઈક મૂકવું હોય તો વસ્તુ અલગ છે, બાકી તમારે જમવાની પણ વ્યવસ્થા અહીંયા આગળ છે. હા, જે અહીંયા રહેવાની વ્યવસ્થા છે એ નથી, કેમ કે જે મેં તમને હમણાં બતાવ્યું તો એ બંધ છે ધર્મશાળા, એટલે અહીંયા આગળ રહેવાની વ્યવસ્થા બિલકુલ નથી. તો ચાલો હવે જઈએ નીચે અને મહીસાગર નદીનો નજારો જોઈએ. તો મંદિરથી હવે હું નીચે આવી ગયો છું મહીસાગર નદી, જો કે અહીંયા સંગમ છે મહીસાગર નદી અને ગળતી નદીનો. અને આજે મહીસાગર નદીનો તમે જે પટ જોશો ને તો તમને અહીંયા આગળ મોટા મોટા પથ્થર ને એવું બધું જોવા મળશે. તો હું હમણાં મહીસાગર નદીના પટમાં છું. તમે જોઈ શકો છો કે અહીંયાથી જે એનો ઓવારો કહેવાય એ કેટલો દૂર છે, કેમ કે હમણાં શિયાળો છે, પાણી ઓછું છે નદીમાં. અને હમણાં આપણે ત્યાં ઉપર હતા મંદિરે, તો મંદિરથી ઘણા હમણાં આપણે દૂર આવી ગયા છે. તો એકવાર જઈએ અને મહીસાગર નદી પણ જોઈ લઈએ. તો અહીંયા આગળ આ રીતે તમે જોશો ને તો આ લીલા જે કપડાં બાંધેલા છે એ તમને અહીંયા આગળ નદીમાં સ્નાન કર્યા પછી કપડાં બદલવા હોય એના માટેની વ્યવસ્થા છે. ત્યારબાદ અહીંયા આગળ જે શેરડીનો રસ છે, બીજું કે તમારે કંઈ મકાઈ ખાવો હોય તો ખાણીપીણીની અહીંયા આગળ ઘણી બધી લારીઓ છે, એ બધી વ્યવસ્થા અહીંયા આગળ છે. તો કંઈક આ છે મહીસાગર નદી અને તેનો નજારો.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો કે તમે ગળતેશ્વર મહાદેવ આવો તો ત્યાંથી તમે ડાકોર, ફાગવેલ, મીનાવાડા જઈ શકો છો. જે ડાકોર છે માત્ર 15 કિલોમીટર છે, ફાગવેલ 45 કિલોમીટર અને દશામાનું ધામ મીનાવાડા 38 કિલોમીટર છે. જો તમે અહીંયાથી પાવાગઢ જવા માંગો તો પણ 60 કિલોમીટર વાયા હાલોલ કાલોલ અને vadodara 65 કિલોમીટર છે, વાયા સાવલી તમે અહીંયાથી જઈ શકો છો. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ છે મહીસાગર નદીનો ઉપરથી કંઈક આવો નજારો. મહીસાગર અને ગળતી નદી સંગમ, જે હમણાં આપણે નીચે ગયા હતા અને મેં તમને બતાવ્યું હતું. તો હમણાં આપણે થોડી વાર પહેલાં અહીંયા નીચે હતા અને ત્યાંથી મેં તમને નજારો બતાવ્યો હતો. હાલ અત્યારે હું બ્રિજ ઉપર છું અને ત્યાંથી તમને બતાવી રહ્યા છું. તો જે ગળતેશ્વર મહાદેવજીનું મંદિર છે એ સામું છે અને પેલો જે તમને દેખાય છે ઓવારો, ત્યાંથી આપણે નીચે આવ્યા હતા. તો ખૂબ જ સુંદર જગ્યા છે અહીંયા આગળ અને વાતાવરણ પણ અહીંયાનું ખૂબ જ સુંદર છે. અમને અહીંયા આગળ આવીને ખૂબ મજા આવી. તો એટલું જરૂર કહેવા માગીશ કે જો જીવનમાં તમને મોકો મળે તો ગળતેશ્વર મહાદેવજીના દર્શન માટે આવવાનું ચૂકતા નહીં. બહુ જ સુંદર જગ્યા છે આ, ખેડા જિલ્લામાં આવી છે અને એક અતિ પ્રાચીન પૌરાણિક મંદિર છે જે 12મી સદીનું છે. એની મંદિરની જે નકાશી છે, જે કોતરણી છે, તમે જોશો તો તમને ખૂબ આનંદ થશે. અને જે ભોલેનાથનું શિવલિંગ છે, મહાદેવજી સાક્ષાત અહીં આગળ બિરાજમાન છે, તો તમને દર્શન કરીને ખૂબ મજા આવશે. સાથે સાથે મહીસાગર નદીનો આ સુંદર નજારો તમે જોશો તો તમને મજા આવી જશે, કેમ કે અમને ખૂબ ખૂબ મજા આવી. વાતાવરણ અહીંયાનું એટલું સુંદર, એટલું મજાનું છે, તો એ જોઈને પણ ખૂબ મજા આવે છે. જો વિડીયો દોસ્તો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે અમે તમારા માટે લઈને આવીશું આવા જ અનેક વિડીયો. તો ચલો, આ વિડીયોને રાખીએ છીએ અહીંયા સુધી. મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો. Bye, tata, take care.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.